ચાલુ કરી કાકા આયા છો?
ચાલુ કરીને જ આવ્યો.
કાકા ખેંચી લો, રોડો ખેંચી લેજી.
રૂમાલ આલે, રૂમાલ બે મારો.
ખાલી ટટ્ટાર કર દો, ટટ્ટાર.
એ લે વિડિયો ચાલુ લે.
ખેંચવાની ટટ્ટાર કરો ખાલી. કોઈ નહીં પાડવાનો મને.
હવે ખેંચતા નહીં લે, હવે ખેંચતા નહીં.
કોઈ મેલ દો રોડો, કોઈ મેલ દો બધાય.
બસ મેલે ખાલું કરી લે.
કોઈ મેલ દો એ.
પેલો ગોંડબારા તારે એમ કહેતો શું છે?
તું બાહુબલી ગોળી રાખી હવે.
રૂમાલ પેલા પલળેલો શું દે પણ.
બસ બાહુબલી ગોળી જાય નહીં. આકાશ બાહુબલી ગોળી રે ઉપર છે.
એ રાહુલ, ના ના, એમ નતું લે, મેં જોયું બીજું જોયું. તારા ઓમ ઓમ ખેંચવાનું, તારે એકલા ઓમ ખેંચવાનું.
પછી આવું જો ખેંચ ખેંચ કરો હો.
અમે બધા રે ઓમ ખેંચીએ, અમે બધા ઓમ ખેંચીએ.
બરાબર.
આપણો ઓમ રાખી, ઓમ ઓમ.
ઓમ ઓમ રાખી દો.
એ બોય મેલ, બોય મેલ, બોય મેલ.
પણ હોય તો મેલો.
બોય મેલ.
ટ્રેનિંગ લઈ આરે.
1, 2, 3, સ્ટાર્ટ.
પેલા ઈયનમાં પેલા ઈયનમાં રૂમાલ લેજો.
રેડી રહેજો બધા. એ રૂમાલ રૂમાલ. પાડો.
1, 2, 3.
ઢીલું પાડો.
કાકા, તે આજે કા દે.
કાકા,
જો ભાઈ, હું 1 2 3 કરો.
1 2 3. એટલે આવું તો ના આવે.
આ તમારી ટ્રીક તાર કોઈ.
આડે લઈને.
રાહુલ, રાહુલ. તૈયાર રહેજો. નેચે મેલો, નેચે મેલો તમારા પાસે. નેચે મેલો, ઢીલ મેલો.
ઢીલ મેલો.
1 2 3 સ્ટાર્ટ.
એ લે બાઉ બાઉ. એ કમબેક કરો. કમબેક હો. કમબેક. એ કાચેનું બધું બળવા લગાવી દો તાનો.
ઓસ્કો મારો, ઓસ્કો મારો, ઓસ્કો મારો, ઓસ્કો મારો, ઓસ્કો મારો.
આઈ ગયો. બાહુબલી બની જાઓ બધા.
બાહુબલી બની જાઓ બધા.
એ
નેચે મેલો, રૂમાલ નેચે મેલો.
કાકા, ટાઈમ પેલો કરી દે.
એ પછી
રાહુલ, રાહુલ, શેટો રે.
એ ઢીલું કર થોડું.
કાકા,
આ ઢીલું કરો પણ તમે કે આ શું કરો?
આ ઉપર ખેંચ ખેંચ કરે. હા. હાલીએ જો ઢીલું મેલકી.
તમારા બાકી મેલો.
આ તો તો નાખો.
મિલન જેવી લબડી રહ્યો પણ નીકળતો નહીં.
ચાલો.
1 2 3 સ્ટાર્ટ.
આ જીતો તૂટી નાખું એ.
બરાબર નીકળે આ શું વોકમાં લે.
ના ક્યાં તો આવ ના હોય. પણ જે ચેટલા હે જોકી છોડી દો.
આ ફેરથી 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 સ્ટાર્ટ.
આવ ના, આ આસુબનું ઢીલું કરતું આસુબનું ખેંચી લીધું મારે.
હા, હું સ્ટાર્ટ કરું, પકડવામાં તો મેળ આવતો નહીં મારે.
આસુબનું ખેંચી લીધું મારે.
એ હું બોલું, 1 2 સ્ટાર્ટ.
તું માં ખબર તૂટી ગયો 1 2
રાહુલ બોલશે ભાઈ, 1 2 3 સ્ટાર્ટ મેલ દેવાનું.
હાલ ભલે ભલે.
3 સ્ટાર્ટ.
એ ઉભા રહો લે, હાલને સૂત્ર મિલો લે તે. લે મિલો લે, સૂત્ર બધું.
તમારા બાદ નહીં જો, અમારા બાદ ઘણું.
એ ગાડી નહીં બોલાનો આ વિડિયો. પનોતી લાવી દે.
સ્ટાર્ટ કરીને ગાય દો.
તમે ભાઈ તું પેન ટાઈટ કરો તો તો વાંધો નહીં.
પનોતી મારા હારા પનોતી કરી.
મેલો લે, મેલો.
આ તો તમે હરાઈ ગયો.
તમે સીધા મન મન ઉપર લાખો.
આ તો તમે હરાઈ ગયો મારો.
એ મેલો, મેલી વચ્ચે. માર માર ભય ભય દે.
હા હા.
આકા ભય આખું ભય દે.
તો
માર પછી રહો.
એ બોલ તું.
નહીં.
આ સીધા કડક રાખો છે તમારા.
આ લેજી મેલ દઉં લેજી.
આ તો તમારે ઢીલું જ છે તો.
વન.
ના, હું બોલું, 1 2 3 સ્ટાર્ટ.
એ કડક કરી નાખ્યું વિપુલ, આવ ના.
આ માન્ય આ જોગનો આ મારો
જીતી ગયા. કેમેરા દેખા.
હવે જા તો ગોતીને સ્ટાર્ટ કરતા કરતા તો ખેંચી નાખ્યું હે.
સીધું મારીને બગાડી જ મેલો બધું. પણ તમે શું કમ્પેર કરો એને જાવ થાય.
એ સુધા, તમે મારા વિપુલ ને પહેલથી ખેંચી કરી નાખ્યું.
એ તો ઈજવાનું ને. પણ આ આકુને પ્યારથી ખેંચી નાખે. તઈને થવા દેતા ને ખેંચી નાખે.
તાણે એ કોઈ ચાલો કોઈ તરત.
એ ભડાલે આપણે ત્રણ દિવસ સ્ટાર્ટ કરી તને નથી દેતી.
આ વિપુલ અમારે પહેલથી હાથે.
આ કરાઈ જાય, હાલ રાડો. તા ખાલી
એક.
ના, હું બોલું લે, હું બોલું.
લે લે તારા લેવા વચ્ચે લે. લઈ લે.
1 2 3 4.
1 2. એ ભલા ડૂબા, તું તો બોલે, હું બોલું, તું તો બોલી. એટલે ભાઈ બોલો બધા.
હા મારો લે, હા મારો.
આ કોઈ નહીં.
પારા આડી આ માનને.
એ કરણ, તું ના, હું બોલું તો.
બસ એ આખું આવતું નહીં.
એ મેલ લાગો ભાઈ, મેલ દો.
તું તો નેક્સ્ટ સ્ટાર્ટ થઈ ગયું.
આકા ભાઈ મેલ.
અલા ગાડી ના જાય વરાગ્યો કટ મારજી હરખી.
1 2 3 સ્ટાર્ટ. એ આખું કમ્પે, આખું કમ્પે આખું કમ્પે આખું ડૂબો.
આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું.
લે વિપુલ, પકડ, નહીં ગયું.
લે નહીં ગયું, પકડ.
આવી આવી આવી.
લે તારી તો બાપ મેલી આ.
પણ તો બાબુ જગ્યા અંદર આવ્યો તો આગળ મજી નહીં કે પગમાં હોય.
યો.
એને બોલ્યા બીજો ખેલાડી દિવાળીમાં કેવું ખબર દોડે તો.